આજે આપણે એક બહુ જ મહત્વપૂર્ણ અને ઊંડા વિષય પર ચર્ચા કરીશું, Spiritual Awakening એટલે આત્મજાગૃતિ. ઘણા લોકો પૂછે છે કે આત્મજાગૃતિ એટલે શું? શું આ માત્ર ધાર્મિક બાબત છે કે આધ્યાત્મિક અનુભવ? જીવનમાં સેલ્ફ અવેકનિંગ કેમ જરૂરી છે? અને સૌથી મહત્વપૂર્ણ, આપણને કેવી રીતે એ પ્રાપ્ત થઈ શકે? આ બધા પ્રશ્નોના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો ચાલો શરૂ કરીએ આ આધ્યાત્મિક યાત્રા. Spiritual Awakening એટલે એ ક્ષણ જ્યારે માણસને અંદરના સાચા સ્વનો અનુભવ થાય. એવું સમજાય છે કે હું માત્ર શરીર કે મન નથી, હું શુદ્ધ ચેતના છું, હું અવિનાશી આત્મા છું. આ જાગૃતિ એક અચાનક અનુભવ હોઈ શકે છે અથવા ધીમે ધીમે જીવનમાં વિકસતી પ્રક્રિયા હોઈ શકે છે. કેટલાક લોકો માટે આ અનુભવ કોઈ મોટો જીવન પ્રસંગ પછી થાય છે, જેમ કે દુઃખ, નુકસાન કે આનંદના સમયમાં, જ્યારે કેટલાક લોકો ધીમે ધીમે ધ્યાન, પ્રાર્થના અને સાધનાથી જાગૃતિ તરફ આગળ વધે છે. Spiritual Awakeningનો અર્થ એ નથી કે જીવનમાં સમસ્યાઓ દૂર થઈ જાય છે, પરંતુ એનો અર્થ એ છે કે આપણે સમસ્યાઓને નવી નજરથી જોવાની શક્તિ પ્રાપ્ત કરીએ છીએ. Spiritual Awakening આપણું જીવન સંપૂર્ણપણે બદલી શકે છે. એ મહત્વપૂર્ણ કેમ છે એ ચાલો સમજીએ. જ્યારે સેલ્ફ અવેકનિંગ થાય છે ત્યારે બહારની પરિસ્થિતિઓ અને આપણને તોડી શકતી નથી. અંદરથી એક અડગ શાંતિનો અનુભવ થાય છે. માણસને સમજાય છે કે જીવનના બધા અનુભવ માત્ર શીખવાની પ્રક્રિયા છે. ડર અને ચિંતા ઘટે છે. આત્મજાગૃતિ વ્યક્તિ બધામાં એકતા જુએ છે. એ બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ રાખે છે. લોકો ઘણી વખત પૂછે છે, હું અહીં કેમ છું? Spiritual Awakening આ પ્રશ્નનો જવાબ આપે છે. જીવનનો હેતુ સ્પષ્ટ થઈ જાય છે. માણસની અંદરની ઉર્જા બદલાઈ જાય છે. એ સકારાત્મક તરંગો પ્રસરે છે. આત્મજાગૃતિથી વ્યક્તિ માત્ર ભૌતિક નહીં, પરંતુ આધ્યાત્મિક સ્તરે પણ ઊંચો ઉઠે છે.
હવે પ્રશ્ન એ થાય કે આપણે Spiritual Awakening કેવી રીતે મેળવી શકીએ? તો ચાલો સમજીએ કયા કયા ટેકનિક્સથી આપણે Spiritual Awakening પ્રાપ્ત કરી શકીએ. સૌથી પહેલું છે ધ્યાન, મેડિટેશન. દરરોજ થોડો સમય, થોડી મિનિટ શાંતિથી બેસો. શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. વિચારો આવે તો એમને આવવા દો, પકડશો નહીં. આ પ્રેક્ટિસથી મન શાંત થાય છે અને જાગૃતિ વધે છે. જીવનમાં જે છે એ માટે આભાર માનો. કૃતજ્ઞતા એ આત્મજાગૃતિનું દ્વાર ખોલે છે. બીજી રીત છે સેલ્ફ રિફ્લેક્શન. દરરોજ થોડો સમય પોતાને પૂછો, હું કોણ છું? મારા જીવનનો હેતુ શું છે? આ પ્રશ્ન તમને અંદરના સત્ય તરફ દોરી જશે. આના માટે તમે ભગવદ્ ગીતા, ઉપનિષદ, ધર્મ ગ્રંથો વાંચો. આધ્યાત્મિક લોકો સાથે વાતો કરો. સકારાત્મક વિચારધારાઓનો સંગ આપણને જાગૃતિ તરફ દોરી જાય છે. વૃક્ષો, નદી, પર્વતો, પ્રકૃતિમાં સમય વિતાવો. પ્રકૃતિ સાથે રહેવું એ સ્પિરિચ્યુઅલ અવેકનિંગનો શ્રેષ્ઠ માર્ગ છે. અહંકાર છોડવો જોઈએ. હું બધું જાણું છું, આ વિચાર છોડો. અહંકાર દૂર થાય ત્યારે સાચી જાગૃતિ શરૂ થાય છે. બીજાને મદદ કરવાથી આત્મિક પ્રકાશ વધે છે. નિસ્વાર્થ સેવા કરો, એ આત્મજાગૃતિનો સીધો માર્ગ છે. હવે પ્રશ્ન એ થાય છે કે આત્મજાગૃતિના સંકેતો કયા છે? Signs of spiritual awakening. જો તમને આમાંથી કોઈ પણ અનુભવ થાય તો સમજો કે આત્મજાગૃતિની પ્રક્રિયા ચાલી રહી છે. જેમ કે મનમાં અચાનક શાંતિ અનુભવવી, જીવનના હેતુ વિશે નવા પ્રશ્નો ઉઠવા, ભૌતિક વસ્તુઓથી સંતોષ ન મળવો, પ્રેમ, દયા અને કરુણા વધવી, નકારાત્મક સંબંધોથી દૂર થવું, સત્ય અને આધ્યાત્મિક જ્ઞાન તરફ આકર્ષણ વધવું. હવે આપણે જોઈએ કે સાયન્ટિફિક વ્યૂ શું છે સ્પિરિચ્યુઅલ અવેકનિંગનો. માત્ર ધાર્મિક અનુભવ નહીં, પરંતુ વૈજ્ઞાનિક અભ્યાસ પણ બતાવે છે કે ધ્યાન, મેડિટેશન મગજમાં ગામા વેવ્સ વધારે છે. કૃતજ્ઞતા હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. કરુણા અને સેવા કરવાથી હેપી હોર્મોન્સ વધારે વધે છે. એટલે આત્મજાગૃતિ એ માત્ર આધ્યાત્મિક નહીં, પણ વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયેલી પ્રક્રિયા છે.
સેલ્ફ અવેકનિંગ એટલે પોતાના અંદરના પ્રકાશને ઓળખવું. જ્યારે આપણે પોતાના સાચા સ્વ સાથે જોડાઈએ છીએ, ત્યારે જીવનમાં શાંતિ, પ્રેમ અને આનંદ આપમેળે આવવા લાગે છે. જો આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો જેથી નવા વિડીયોઝ તમને તરત મળી શકે. કોમેન્ટમાં લખો, તમને કયો ઉપાય સૌથી વધુ ગમ્યો: ધ્યાન, કૃતજ્ઞતા કે સ્વવિચાર? વિડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે પણ શેર કરજો. તો ચાલો ફરી મળીએ આગળના આધ્યાત્મિક સફર પર. ત્યાં સુધી આધ્યાત્મિક પ્રકાશ સાથે રહો.